હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લઈને આવ્યા છીએ વન્યજીવન પ્રશ્ન સંગ્રહ પાર્ટ બે. એટલે કે તમે આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી મળી શકે અને આ વિડીયો તમારા મિત્રોને પણ જલ્દીથી જલ્દી જેટલો બને એટલો શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. આ વિડીયો તમને ઉપયોગી થશે, કોઈ ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં અને કોઈ બીજી એક્ઝામમાં પણ મદદરૂપ થશે જેવા ક્વેશ્ચન આમાં આપેલા છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? કચ્છ રણ અભયારણ્ય. વિસ્તાર સાત હજાર પાંચસો છ પોઈન્ટ બાવીસ ચોરસ કિલોમીટર. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી? વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં. ભારતમાં પ્રકૃતિ શિક્ષણ માટે એકમાત્ર અભયારણ્ય કયો છે? હિલોગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું છે. તો મિત્રો, આ જે કંઈ પ્રાકૃતિક શિક્ષણ માટેનું એકમાત્ર અભયારણ્ય છે એ રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકામાં આવેલું છે. બોમ્બે નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમના મુખપત્રનું નામ શું છે? હોર્નબિલ. ડબલ્યુ ડબલ્યુ એફના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? જવાબ છે પાંડા, હિમાલયન પાંડા. કૂતરા સિવાય બીજા કયા પ્રાણી કરડવાથી હડકવા થઈ શકે? તો મિત્રો, આમાં ત્રણ ચાર એવા છે, વરુ, રીંછ, શિયાળ અને ચામાચીડિયું. આ જો તમને કરડી જાય તો તમને પણ હડકવા થઈ શકે. પ્રાણી જગતમાં સૌથી હાનિકારક પ્રાણી કયું છે? તો એ છે સામાન્ય ઘરમાખી. હવે કેમ છે ખબર નથી, પણ હાનિકારક પ્રાણી છે, એટલે કે જીવજંતુ. આઠમો, ગુજરાતમાં કેટલા અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ટોટલ ત્રેવીસ અભયારણ્ય છે અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. હાડકા વગરનું સૌથી મોટું પ્રાણી કયું છે? એ છે the giant squid, રંગારો દરિયાઈ જીવ, જેને હાડકા હોતા નથી. પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો કોને હોય છે? The giant squid, જે છે રંગારો દરિયાઈ જીવ. દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? સિબાલ્ડસ કોર્ક્વિલ નામનું જે કંઈ પ્રાણી છે દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી છે. ગુજરાતનું પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? ચારીઢંટ વેટલેન્ડ કચ્છ. ચારીઢંટ વેટલેન્ડ કચ્છમાં પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ આવેલું છે. ઉડતી ખિસકોલી ખરેખર ઉડે છે ખરી? તો એનો જવાબ આપવાનો છે ના, ખરેખર ખિસકોલી એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ મારે છે, રિયલમાં ઉડતી નથી. આપણને એવું લાગે કે એ ઉડે છે. જાયન્ટ પાંડાનું એટલે શું ખાય છે? જાયન્ટ જપાન એ વાંસ ખાય, વાંસ એને બહુ પ્રિય હોય છે. નોળિયાને કયા દેશમાં તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? તો તેને આફ્રિકામાં.
સોળમું જોઈએ તો દુનિયામાં કયા દેશમાં સૌથી મોટા વીંછી જોવા મળે છે? વીંછી જોઈને જ આપણને બીક લાગે, તો તે ભારત દેશમાં જ જોવા મળે છે. સત્તરમું, ઈસવીસન ઓગણીસો ને આડત્રીસમાં વાઇસરોય અને તેની પાર્ટી દ્વારા એક જ દિવસમાં ચાર હજાર બસો તોતેર પક્ષીઓનો શિકાર કરવામાં આવેલ, જે વિસ્તારને હાલ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે રક્ષિત કરવામાં આવેલ છે, જેનું નામ આપો. તેનું નામ આપણે જોઈએ તો કેવલાદેવ થાના રાષ્ટ્રીય ઉદ્યાન ભરતપુર રાજસ્થાનમાં આવેલું છે. કયા એકકોષી જીવથી મરડો થાય છે? એન્ટોબીમા એન્ટોમીબા એન્ટોમીબા છે. કયા એકકોષી જીવથી મલેરિયા થાય છે? પ્લાઝ્મોડિયમ. અળસિયાના નરની સંખ્યા વધુ હોય છે કે માદાની? કોઈ નહીં, અળસિયા ઉભયલિંગી છે. કીટકો તથા પ્રાણીઓ નર કે માદાને શોધવા સંવનન માટે કઈ જ્ઞાનેન્દ્રિયનો ઉપયોગ કરે છે? તેનો જવાબ છે સૂંઘવાની. શબ્દકોશમાં સૌપ્રથમ કયું પ્રાણી આવે છે? જવાબ છે આર્ડવાર્ક, ઉધઈ ખાનારું આફ્રિકાનું એક નિશાચર સસ્તન પ્રાણી. પક્ષી જગત નામનું પુસ્તક કોણે લખ્યું છે? પ્રદ્યુમન કંચનરાય દેસાઈએ. પ્રખ્યાત પક્ષીવિદ ડોક્ટર સલીમ અલીની આત્મકથાનું નામ જણાવો. Fall of the sparrow. છવ્વીસ પચીસમું જોઈએ તો વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? જર્મનીના બર્લિન શહેરનું પ્રાણી સંગ્રહાલય. જુનાગઢ ખાતેના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો તે છે ઈસવીસન અઢારસો ને ત્રેસઠમાં, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય આવેલું છે. તો મિત્રો, આજે કંઈ સવાલ હતા વન્યજીવને લગતા, એ મને તમે કોમેન્ટમાં જરૂરથી શેર કરજો કે તમને કેવા લાગ્યા અને તમને કેવા ઉપયોગી થાય છે. આ વિડીયો તમારા મિત્રોને બને એટલો શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. તો મળીએ હવે બીજા વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.